નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે જૂન મહિનાની અંદર જે મળવાપાત્ર જથ્થો છે, જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું પૈસાવાળું અને મફતનું અનાજ આપવામાં આવે છે, તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકો માટે કે કેટલું રાશન, કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો સૌપ્રથમ ઘઉં છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો આપવામાં આવશે ને એ તમને કાર્ડ દીઠ 15 કિલો જથ્થો જે ઘઉંનો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખાની વાત કરીએ તો ચોખા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો આમ ઘઉં અને ચોખા જે 15 કિલો અને 20 કિલો એ બંને વિનામૂલ્યે એટલે કે મફતમાં તમને આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ આખા ચણાની, તો આખા ચણા જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એમાં તમારે 30 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 350 ગ્રામ આપવામાં આવશે, એ પણ તમને વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. તો ખાંડ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને જે વ્યક્તિ દીઠ 350 ગ્રામ અથવા તો ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 15 રૂપિયા કિલોએ આપવાના રહેશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે બંને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ આખા ચણા છે એ 30 રૂપિયાના કિલો આપવામાં આવશે અને ખાંડ જે 350 ગ્રામ અથવા તો કાર્ડ દીઠ કિલો જે તેને તમારે 15 રૂપિયા આપવાના રહેશે. તો આ વાત થઈ અંત્યોદય કાર્ડ. હવે વાત કરીએ nfsa, APL અને BPL રેશનકાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો, જે જૂન મહિનામાં મળવાપાત્ર અનાજ છે એની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં છે જે nfsa, પીએચએસ, APL અને BPL રેશનકાર્ડ ધારકોને 2 કિલો આપવામાં આવશે, પણ તમને વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે nfsa રેશનકાર્ડ ધારકોને 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ તમને પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો આમ ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને વિનામૂલ્યે આપવામાં આવશે. જો તમારા રેશન કાર્ડની અંદર 5 સભ્યો હોય તો દરેક વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં એટલે કે 10 કિલો ઘઉં આપવામાં આવશે અને ચોખા છે એ તમને 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ આખા ચણાની, તો આખા ચણા છે જે NFSA, PHH, APL, BPL ration card ધારકોને 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ ખાંડ છે જે nfsa, પીએચએસ અને APL, BPL રેશનકાર્ડ ધારકોને 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા ચૂકવવાના રહેશે. તો આવી રીતે NFSA, APL, BPL ration card ધારકોને ઘઉં અને ચોખા જે વિનામૂલ્યે આપવામાં આવશે અને તે વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ઘઉં છે જે 2 કિલો વ્યક્તિ દીઠ અને ચોખા એ 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને ચણા એ 1 કિલો કાર્ડ દીઠ અને ખાંડ જે 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકો, APL, BPL, NFSA rationcard ધારકોને જે જૂન મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો. ત્યારબાદ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં અને ચોખાનું વિનામૂલ્યે વિતરણ અને રાજ્ય સરકાર દ્વારા ખાંડ અને ચણાનું જે રાહત દરે વિતરણ, આમ આ બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીએ બે વખત ફિંગર આપીને પોતાનું અનાજ મેળવી લેવાનું રહેશે. તો આમ કેન્દ્ર સરકારનું અનાજ જે ઘઉં અને ચોખા જે વિનામૂલ્યે આપવામાં આવે છે અને રાજ્ય સરકારનું અનાજ જે ખાંડ અને ચણા જે રાહત દરે આપવામાં આવે છે. આમાં બંને વિતરણ એ બે અલગ અલગ હોવાથી જે તે લાભાર્થીએ બે વખત ફિંગરપ્રિન્ટ આપવું જોશે, બે વાર અંગૂઠા આપવા જોશે અને તમારું રાશન એ તમારે રાશનની દુકાનેથી મેળવી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.